વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. Surendranagarમાં ભારે વરસાદથી ઉભા પાકોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. કપાસના ઉભા પાકોમાં પાણી ભરાઈ જતા કપાસ પીળો પડવા લાગ્યો છે. મગફળી અને તલના પાકમાં પણ ભારે વરસાદના કારણે નુકસાન થયું છે. તાત્કાલિક સર્વે કરી સહાય ચૂકવવાની ખેડૂતો માંગ કરી રહ્યા છે. Surendranagarમાં પણ પડેલા પાછોતરા વરસાદથી ખેડૂતોની દશા બેઠી. Surendranagarમાં ભારે વરસાદથી ઉભા પાકોનો સોથ વળી ગયો. કપાસ, મગફળી, તલ જેવા પાકને વ્યાપક નુકસાન થયું. વરસાદથી ખેડૂતોની કમર તૂટી. કપાસના ઉભા પાકોમાં પાણી ભરાઈ જતા કપાસ પીળો પડવા લાગ્યો, મગફળી સડવા લાગી, જેના કારણે ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. ખેડૂતોની કમર તૂટી છે. ખેડૂતો વળતરની માંગ કરતા જોવા મળી રહ્યા છે. પાછોતરા વરસાદના કારણે Surendranagarમાં પણ તબાહીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ખાસ કરી ખેડૂતોના પાકને મોટા પાયે નુકસાન થયું હોવાની જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, ખેડૂતોના પાકને મોટા પાયે નુકસાન થયું છે, શું કહેવું છે ખેડૂતોનું?
ખાસ કરીને Surendranagar જિલ્લામાં છેલ્લા ચાર દિવસમાં દરેક એટલે Surendranagar જિલ્લાના જે દસ તાલુકાઓ આવેલા છે ત્યાં સરેરાશ દસ ઇંચ કરતા પણ વધુ વરસાદ છે તે ખાબકવા પામ્યો છે, જેને લઈને હાલની પરિસ્થિતિમાં Surendranagar જિલ્લાના ખેડૂતો દ્વારા જે વાવેતર કરવામાં આવ્યું હતું ત્યાં પાણી ભરાઈ ગયા છે અને ખેતરો પાણીમાં ગરકાવ બની ગયા છે. કપાસ, તલ, મગફળી સૌથી વ્યાપક નુકસાન છે. ખેડૂતોએ મોંઘા બિયારણો, મોંઘી દવાઓ અને મોંઘી મજૂરી, વરસાદ અને ઉપર પાણી ફેરવી નાખ્યું છે. જે કપાસની જયારે વાત કરવામાં આવે તો Surendranagar જિલ્લો કપાસ ઉત્પાદનનું હબ ગણવામાં આવે છે, પરંતુ કપાસ હાલ ગયો છે અને તેમાં જીવાતો પડવા લાગી, ફૂલ પણ ખરી જતા હોય તે પ્રકારની ઘટનાઓ છે તે સામે આવી રહી છે. બીજી તરફ છે તે જમીનમાં સડવા લાગી છે અને જે અને લણી અને ખેડૂત ખેતરોમાં મૂકવામાં આવ્યા હતા ત્યાં જ વરસાદ પડ્યો છે, જે લઈને તલના પાકને પણ નુકસાન છે. ખેડૂત તેમની સમગ્ર પરિસ્થિતિ છે પાસે રાહતની માંગ કરો છો.
આ ચોમાસા છે. શરૂઆતની વર્ષોમાં એવું લાગતું હતું કે આ વખતે ખેડૂત ખુશખુશાલ રહેશે વાવણીની શરૂઆત, પણ પછીનો જે વર્ષ એમાં ખેડૂતને ખૂબ વાવેતર કરવું, આ મોંઘું બિયારણ, મોંઘી દવાઈઓ છાંટી ભાવ પડ્યું, વ્યાપક નુકસાન થયું. પછી પાછું વાવ્યું, વરસાદ પછાડો એટલે પાછી થોડીક.
જી, આભાર જોડાવા માટે અને માહિતી આપવા માટે.